અમદાવાદ શાળા સંચાલક મંડળની બેઠકનું આયોજન થયું હતું, જે બેઠકમાં શાળા સંચાલકોને બીયુ પરમિશનને લઈને ચીમકી આપવામાં આવી. તો હાલમાં એએમસીએ ઘણી શાળાઓને સીલ કરવાની કામગીરી કરી છે, જેમાં 2 દિવસમાં 150 જેટલી શાળાઓને એએમસીએ સીલ કરી છે. બીયુ પરમિશન અને ફાયર એનઓસી ન હોય તેવી શાળાઓને સીલ કરવામાં આવી. તો પ્રી સ્કૂલને તાળા મારવામાં આવતા સંચાલકોમાં રોષ નજરે પડ્યો. તો રાજ્ય શાળા સંચાલક મહામંડળના પ્રમુખ ભાસ્કર પટેલે કહ્યું કે શાળાઓએ દર 3 વર્ષે સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનો રિપોર્ટ રજૂ કરવો જોઈએ, તેવો નિયમ હોવો જોઈએ. 150થી વધુ શાળાઓને સીલ કરવાથી 64,000થી વધુ વિદ્યાર્થીઓના અભ્યાસને અસર પહોંચી છે.
બીયુપી હોવી જોઈએ અને ફાયર એનઓસી પણ હોવું જોઈએ, એ સાથે અમે સંમત છીએ. પણ એમાં અમારી કેટલીક વિડંબણાઓ છે કે ભાઈ 2001માં જે ભૂકંપ આવ્યો અને ભૂકંપના પછી બીયુપીની અમલવારી થઈ, તો 2001 પહેલાંની જે શાળાઓ છે એના માટે સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટ ચલાવવું જોઈએ, કારણ કે એમાં સ્ટ્રક્ચરલ એન્જિનિયર સ્થળ ઉપર આવે છે, સ્થળ ઉપર આવીને આપણા પાયાની ચકાસણી કરે છે, બિલ્ડિંગની મુલાકાત લે છે, પછી સર્ટી આપે છે. એ જ રીતે બીયુપી, એટલે 2001 પછીના જે બિલ્ડિંગો છે એના માટે બીયુપી, 2001 પહેલાંના બિલ્ડિંગો માટે સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટીનું સર્ટિફિકેટ. અને જ્યાં સુધી અગ્નિશામક યંત્રોની બાબત છે તો 9 મીટર, 9 મીટર એટલે ગ્રાઉન્ડ ફ્લોર અને ફર્સ્ટ ફ્લોર. તો મોટાભાગની સ્કૂલો એક માળની સ્કૂલ છે અને એ સંજોગોમાં ફાયર એક્ઝિક્યુટર એમની પાસે હોય જ છે. તો એ સંજોગોમાં અમારા જે શાળાઓને સીલ મારવામાં આવે છે એના બદલે અમને સમય આપવામાં આવે, નોટિસ આપવામાં આવે અને અમે ન કરીએ તો સીલ મારે, એવી અમે વિનંતી કરવા સરકારમાં જવાના છે.